બગદાણામાં કોળી યુવાન નવનીત બાલધિયા પર હુમલાને લઈ ચકચાર મચી જવા પામી હતી. આ ઘટનાના ઘેરા પ્રત્યાઘાતો પણ પડ્યા હતા. આ ઘટનાને લઈ રાજુલા જાફરાબાદના બાહોશ ધારાસભ્ય હીરાભાઈ સોલંકી આજરોજ હનુમંત હોસ્પિટલ ખાતે આવી પહોંચ્યા હતા અને નવનીત બાલધિયાના ખબર અંતર પર પૂછ્યા હતા. હીરાભાઈ સોલંકીએ એક પોતાના નિવેદનમાં એવું જણાવ્યું હતું કે યોગ્ય તપાસ નહીં થાય, ન્યાય નહીં મળે તો પોલીસ અધિકારીઓની બદલી પણ થશે અને તેની વાત સાચી સાબિત થઈ. બગદાણા પીઆઈની આજરોજ બદલી થઈ છે તેવા સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે. ભાવનગર જિલ્લાના બગદાણા ખાતે નવનીતભાઈ બાલધિયાને માર મારવાના મામલે બગદાણાના પીઆઈ ડી વી ડાંગરની બદલી કરવામાં આવી છે. કોળી સમાજના કદાવર નેતા હીરાભાઈ સોલંકીની રજૂઆત બાદ આ નિર્ણય લેવાયો છે.
સમાજ, જય જય કોળી સમાજ. હવે સાંભળજો અને થોડીક શાંતિ આપણે અહીંયા રાખજો. તમે બધા ઈચ્છો છો ને કે આને ન્યાય મળે, તેને ન્યાય અપાવવા માટે આપણે આવ્યા છીએ. સમાજને બિલકુલ ચિંતા કરવાની નથી. એક વાત ધ્યાનમાં રાખજો મિત્રો, જે ચબરબંદીઓ હશે ને એને સજા અપાવવાની થાય છે મિત્રો. મેં મોટા ભાઈ હારે હમણાં વાત કરી, ભાઈને કીધું મેં કે ભાઈ સોમવારે તમારે મારા હારે આવવાનું છે એમ. સોમવારે તમને મારા હારે આવવાનું છે. અમે હોમ મિનિસ્ટર સાહેબ પાસે, સીએમ સાહેબ પાસે અને અહીંયાથી એક માંગણી હમણાં કરતો જાઉં છું, આપ સાંભળો એમ કહેતો જાઉં છું કે અમે સોમવારે ન્યા પહોંચીએ ને એ પહેલા તો પીઆઈ ની બદલી થઈ જાય ને એવું કામ કરજો. મારી રજૂઆત આ હશે, કેમ કે સાચી દિશાએ કામ નથી થતું ને એના માટેની હું આ વાત કરું છું મિત્રો.
ભાવનગર જિલ્લાના બગદાણા ખાતે નવનીતભાઈ બાલધિયાને માર મારવાના મામલે બગદાણાના પીઆઈ ડી વી ડાંગરની બદલી કરવામાં આવી છે. કોળી સમાજના કદાવર નેતા હીરાભાઈ સોલંકીની રજૂઆત બાદ આ નિર્ણય લેવાયો છે. આ ઘટનામાં નવનીતભાઈ બાલધિયાને માર મારવામાં આવ્યો હતો, જેને પગલે કોળી સમાજમાં રોષ જોવા મળ્યો હતો. કોળી સમાજના અગ્રણી નેતા હીરાભાઈ સોલંકીએ આ મામલે ઉગ્ર રજૂઆત કરી હતી અને જવાબદારો સામે કાર્યવાહી કરવાની માંગ પણ કરી હતી. રજૂઆતને પગલે તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા હતા અને પીઆઈ ડીવી ડાંગરને લીવ રિઝર્વ ખાતે બદલી કરવામાં આવી છે. બગદાણા પોલીસ સ્ટેશનનો ચાર્જ મહુવાના પીઆઈ કે એસ પટેલને સોંપવામાં આવ્યો છે તેવા સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે.